Hi guys, good morning. Saurav ચા પીવા બેઠો છે ગાઈસ. એ મોબાઈલ બંધ કરો પેલા, બંધ કરજે બેટા, બેટી થોડી વાર. મારો અમુ જોવા ગુડ મોર્નિંગ કયો. ચા પીધી સૌરવ? મારો અમુ જોજે. હું ખોવાઈ તું? ગોઠિયા. ગાઈસ, સૌરવ ગોઠિયા ખાય છે. રૂહી હજી સૂઈ રહ્યા છે. પીહુ પણ સૂઈ રહ્યા છે guys. Good morning Bharti.
Good morning, જય માતાજી.
ભારતી ગાઈસ કચરો વાળે છે. ચા પી લીધી છે હવે?
ચા પી લીધી આજ તો.
એવું છે એમ? સારું guys, good morning.
Morning, જય માતા.
હાય ગાઈસ, આજે રામોસણા ગામમાં લગ્નમાં આવ્યા છીએ. અમારા ફઈના ભાણાના ભાણિયા, જોગણી માનું મંદિર છે ગાઈસ. રામોસણા ગામ. હાય ગાઈસ, જમવા બેસી ગયા છીએ હવે. કાકા પણ સાથે છે. જમવાનું ચાલુ થઈ ગયું છે. ગાઈસ, રામોસણા ગામની અંદર ત્રણ જાનો આવી છે ગાઈસ. મારા ફઈના ભાણાની પણ જાન આવી છે. મારી ગાઈસ નીકળ્યા છીએ અત્યારે રામોસણા ગામથી. કાકા બાઇક ચલાવે છે.
આ તમારો વિડીયો બનાવો છે. કેટલા આમ હા જાણા બધું બધા તો એમાં કોઈ પૈસા મળી આમ?
તારે ગાઈસ નીકળી ગયા છીએ અમે. નીકળ્યા.
1 વાગે પછી કેટલા વાગે? 1 વાગે.
રામોસણા પુલ ઉપર ગાઈસ ચડી ગયા છીએ.
હાય ગાઈસ, બંજારા સમાજ નો જાન ગઈ છે એટલે રીતિ રિવાજ પ્રમાણે માજી વરરાજા બન્યા છે અને એક બેન લાડી બન્યા છે.
પલિયાળા તારી મારે વરી. તારી મારે મારે ગાલો એ ચમુડી હમી ઊભી રે, તોરણ હમી અહીંયા અહીંયા.
ગાઈસ, વરરાજાને બધું બન્યા છે રીતિ પ્રમાણે. હાય ગાઈસ, સાંજ પડી છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. ભારતીને જમવા માટે તૈયાર થઈ ગયા. શું બનાવ્યું ભારતી જમવામાં?
આજે વટોણા બટાકા.
વટોણા બટાકાનું ગાઈસ સબ્જી બનાવી છે, ખીચડી ને બધું.
વટોણા બના.
પીહું, રૂહીને બધા ચો છે? સૌરભ બધા પેલા ઘરે ગયો છે ગાઈસ.
પેલા ઘરે.
ચલો, good night guys.
Good night. ખાવું ચલો.
Good night guys.
આ જાઓ.